કેમ છો મારા આદિવાસી ભાઈઓ, બધા મજામાં? જુઓ જે ચણામાં પાણી હાલે છે અને એક તો ઉપર ત્યાં ખોટી ખોટી કોમેન્ટ મારે છે. મારે એમને જ કહેવું છે કે તમારે કેમ બળે ભાઈઓ? અમને નથી પહોંચતું તો નથી પહોંચતું ચોથા ભાગમાં, એમાં ખોટી કોમેન્ટ મારવાની ના આવે કે અમે અમારા આદિવાસી સમાજને કહીએ એમાં તો તમારું કેમ બળે? કેમ કે અમે ત્રીજો ભાગ હોય તો જ વાવવાના છે, એટલું જ કહીએ છે. અને ચોથો ભાગ હોય તો અમે નહીં વાવીએ, કેમ કે અમને નથી પોહાતું એટલે નથી વાવવાના. અને એમાં ખોટી ખોટી કોમેન્ટ મારવાનું રહેવા દો કે આમ છે, બીજા કે દારૂ પીવા છોડી દો, બીજા કે તારું તારું કામ નહીં મળે ભાઈ, એવું બધું નથી. અમને નથી પોહાતું એટલા માટે અમે કહીએ છીએ કે અમે ચોથો ભાગ નથી વાવવાના, અમને ત્રીજો ભાગ હોય તો જ પોહાશે. કેમ કે તમે જ વિચારો કે અત્યારે મજૂરી કેટલી સડી ગઈ છે અને એમાં ખર્ચો પણ કેટલો આવે છે. તો હવે ચોથો ભાગ તમે આપો છો અમારી એવા ભાગ્યાને, તો એમાં ચોથા ભાગમાં વધે કેટલું? એક તો ચોમાસાનો ખર્ચો પતી રે, ઉપાડ લઈએ એટલે ચોમાસાનો ખર્ચો કપામાં કે કંઈ વધતું જ નથી. શિયાળામાં ચણા હોય કે જીરું હોય, ગમે એ હોય, પછી ટકે બધું હોય, એટલે એમાં નથી પહોંચતું તો નથી પહોંચતું. એટલે એમાં ખોટી કોમેન્ટ મારવાની રહેવા દો. અને મારા આદિવાસી બધા ભાઈઓને કહું છું કે ચોથા ભાગ રાખવાનો નથી, સો એ સો ટકા. ત્રીજો ભાગ હોય તો જ રાખવાનું છે. અને આમે જ બધે મિટિંગો થાય જ છે, જો બધે મિટિંગો થઈ ગઈ છે હો. બધા આપણા આદિવાસી સમાજના બધા મિટિંગોમાં ગયા પણ છે અને મિટિંગમાં સાંભળી પણ છે, એની માહિતી પણ સાંભળી છે કે ભાગ કેવી રીતે રાખવો અને કેવી રીતે. અને અહીંયા પણ મિટિંગ થઈ ગઈ છે હો ગામમાં. એટલે પછી એટલે હું કહું છું કે બધી મિટિંગો થાય છે, એટલે મિટિંગો થવાની અને ત્રીજો ભાગ ન્યાય થવાનો જ છે. તમારે નથી દેવો હોય તો નથી દો, અમે જબરજસ્તી નથી લેવા માંગતા. એટલે અમને ચોથો ભાગ નથી પોહાતો, અમે ત્રીજો ભાગ લેવાના, નહીં આપો તો રહેવા દો, અમે જબરજસ્તી નથી લેવાના. અને ખોટી કોમેન્ટ મારવાની રહેવા દેજો. અને મારા આદિવાસી ભાઈઓ આ વીડિયો જોતા હોય તો આગળ શેર કરી દીજો. જય આદિવાસી, જય જોહાર. વીડિયો ગમે તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીજો.